કે પહેલાં રોડ બનાવી દે ને પછી બીજે દાડે પેલો ગટરવાળો આવી જાય.
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાત રાજ્યની નગરપાલિકાઓમાં કેટલી હદે ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર ચાલે છે એનો પુરાવો ખુદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર હાલ વાયરલ થઈ રહેલા એક વિડીયોની અંદર ગુજરાતના મુખ્યમંત્રી અને દાદાના હુલામણા નામે જાણીતા ભૂપેન્દ્રભાઈ પટેલ કહે છે કે પહેલાં રોડ બનાવી દો અને પછી પેલો ગટરવાળો આવે.
આપ્યો.
આમ કહેતા સામે બેસેલા શ્રોતાઓમાં હાસ્યનું મોજું ફરી વળે છે. આમ કહી તેમણે એક માર્મિક કટાક્ષ કરી અને નગરપાલિકાઓમાં ચાલતા ગેરવહીવટ વિશે તેમણે ધ્યાન દોર્યું. શું હતી સમગ્ર ઘટના અને આખા વિડીયોમાં તેઓએ શું કહ્યું છે, સાંભળો આ વિડીયોમાં.
તૈયાર જ કે પહેલાં રોડ બનાવી દે ને પછી બીજે દાડે પેલો ગટરવાળો આવી જાય. આ તો પછી સાંભળવું તો પડે ને પછી. અને એક જણ નથી સાંભળતું, આખી સરકાર સાંભળે છે. આપણે આપણું કામ કરીએ છીએ, એમાં સહેજ બી ઊભું કરીએ એટલે બધાને અહીંયા બેઠેલા કોઈ એમ કહેતા હોય કે એક નગરપાલિકામાં કોઈએ ભૂલ કરી તો એને એકલાને અમારે શું જોવો લેવા દેવા, એવું નથી હોતું. આપણે બધાએ સાંભળવાનું થયું છે એવું સમજીને ચાલો. આપણે કોઈ જુદા નથી, બધા એક છીએ આપણે, અને એ થઈને કામ કરવું છે આપણે. અને તો જ એ તો ક્યાંક પૈસા વધશે તો ક્યાંક આ પાછા નવા કાપીને બીજે ક્યાંક આપી શકીશું ને. આયોજનબદ્ધ રીતે કામ કરીશું તો જ એમાં કામ થવાનું છે. કે પહેલાં રોડ બનાવી દે ને પછી બીજે દાડે પેલો ગટરવાળો આવી જાય.